Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું બટેટાનો નવો નાસ્તો. અને મિત્ર, તમે મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો બનાવીએ બટેટાનો નવો નાસ્તો. લીધેલા છે. આ નાની બટેટી લેવાની છે. આવી રીતે નાની બટેટી હોય એ આપણે લઈ લેવાની છે. આવી રીતે નાની જ બટેટી વધારે લેવાની છે. અને મિત્રો, આપણે આ આ બટેટીને મેં એક વિસલ કરી લીધેલી છે અને મેં પહેલેથી વિસલ કરી લીધેલી છે. તો મિત્રો, હવે આપણે આ બટેટીની છાલને ઉતારી લેશું. એક જ વિસલ કરવાની છે. હવે આપણે આને છાલને ઉતારી લેશું. તો મિત્રો, આવી રીતે મેં બટેટાની બધા બટેટીની છાલને ઉતારી લીધેલી છે. હવે મિત્રો, આપણે આમાં આપણે આ એક ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું, બે ચમચી જેટલો આ ચણાનો લોટ નાખીશું અને થોડું નાની અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, નાની અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે નિમકને નાખીશું. મેં બટેટા બાફવામાં નાખેલું છે. અને થોડી હિંગને જવા દઈશું ને હવે થોડું પાણી નાખીશું, એકાદ બે ચમચી જેટલું. હવે આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિત્ર, મેં આવી રીતે લોટમાં કોટ કરી લીધેલું છે. હવે મિત્ર, આપણે એક બે આ બટેટી લઈ અને આ મેં બ્રેડ ક્રમ્સ બનાવેલું છે. એ બ્રેડ ક્રમ્સમાં આપણે આ બટેટીને જવા દેવાની છે અને આવી રીતે કોટ કરી લેવાની છે. તો આવી રીતે કોટ કરી અને આપણે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, એમાં તેલમાં આપણે જવા દેશું. આવી રીતે કોટ બધી બટેટી કરી લેવાની છે. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આપણે આ નાસ્તાને જવા દેશું અને તળી લેવાનું છે. આવી રીતે જેટલા આવે એટલા આપણે એમાં જવા દેશું. તો મિત્રો, હવે આપણે આને બ્રાઉન ઉપર થવા દેવાના છે. તો મિત્રો, હવે આવી રીતે થોડી વાર થાય એટલે આપણે આને પલટાવી લેવાના છે. તો હવે આપણે બધાને પલટાવી લેશું. તો મિત્રો, આપણો આ બધા જ બોલને કાઢી લેશું અને આપણો આ ફટાફટ બની જતો નાસ્તો તૈયાર થઈ જાય છે. આવી રીતે એકદમ જલ્દીથી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ એક પ્લેટમાં કાઢી લેશું.
આવી જ રીતે બધા બોલને તૈયાર કરી લેશું. મિત્રો, તૈયાર છે આપણો આ ફટાફટ બની જતો નાસ્તો. તો મિત્રો, આ નાસ્તાની રેસીપી તમને કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.